The Deesa તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘલીમાં 11 ડિરેકટરો માટે યોજનારા ચૂંટણીમાં છેલ્લા દિવસ સુધીમાં 50 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી. જો કે અત્યાર સુધી તાલુકા સંઘની ચૂંટણી સૌથી વધુ આ વખતે ઉમેદવારોનો રાફડો ફાટતા ચૂંટણી રસાકસીવાળી થશે. ડીસા તાલુકાના ખેડૂતોને સમયસર અને પોષાત્મક ભાવે ખાતર, બિયારણ મળી રહે તે માટે ખેડૂતો દ્વારા ધી ડીસા તાલુકા વેચાણ ખરીદ સંઘની સ્થાપના કરવામાં આવી હતી. જોકે આ સંસ્થામાં પહેલા માત્ર ખેડૂતો જ વહીવટ કરી રહ્યા હતા, જેથી ચૂંટણી બિનહરીફ થતી હતી. પરંતુ છેલ્લા 10 દિવસથી આ સંસ્થામાં રાજકીય નેતાઓએ પગ પેસારો કરતા વિવાદ વધવા લાગ્યા હતા અને તેના કારણે અગાઉ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. ત્યારબાદ સરકારે વહીવટી સમિતિની રચના કરી હતી, તેમાં પણ વિવાદ થતાં સરકાર દ્વારા વહીવટદારની નિમણૂક કરી હતી અને તે પણ સફળ ના થતાં આખરે સરકારે ચૂંટણી જાહેર કરી હતી, જેમાં 11 ડિરેક્ટરોને ચૂંટવા ઉમેદવારી પત્ર ભરવાના ઉમેદવારે અંતિમ દિવસ સુધીમાં કુલ 50 ફોર્મ ભર્યા હતા. જોકે પ્રથમ વખત સંઘની ચૂંટણીમાં સૌથી વધુ ફોર્મ ભરાતા રાજકીય ગરમાવો આવી ગયો છે અને આ વખતની ચૂંટણીમાં ભારે રસાકસી જોવા મળશે.